અરે પણ વડીલ આમ મારો જન્મ સુરેનગર માં પણ અત્યારનું રહેવાનું રાજકોટ એમ મૂળ ચાલે વાગે મારું લોકેશન તમને નાખું તમે જોઈ લ્યો અમારું હું લોકેશન કરવાના કરવાનું

છે અમે તેલમાં હાથ નાખ્યા હોય તો બોલી શકાય એમ નામ તો બોલાય તો ખબર પડે નાખું મોટા નાખું છું તમે તો ખાલી તેલ માં હાથ નાખવાની વાત કરો તમારે કોઈ જવાની જરૂર નથી તો દેવ કર લે તમે બોલાવો છો હું કામ ને પર હું કામ દેવાની કોશિશ કરો છો આવો તોડી નાખે ફાડી નાખે આવું તમારે ક્યાંય તો જોયા છે

એટલો બધો કરે છે મારી વાત કરી તો મોકલો ને તમે હું કામ નંબર વાત કરી વાત કરી ભરોસો રાખો નંબર દેવના માને ને મને નંબર એમને દેવ તાલમાં ને તો પછી તો આટલું બધું કરો તો ગમે મારી તોડી નાખો ને પણ મારી એટલે શું નાખો નંબર તો તમે રાજકોટમાં રાજકોટમાં મારવા તોડવા માંડો કોઈ મકોડો માર્યો જી ગયો મારા

Então ele પણ અમે એની અમે વાત નથી ને અમે તો દેવ ભેગા કરો છો એવડે કઈક કઈ તમને કોઈ ટપાલ લખી શતું ભાઈ છે એના મોઢે તમે ક્યાં કોણ તમે ટપાલ લખે છે એવું

ખોટી વાત બોલ્યો એમજાણું એટલું બોલ્યો છું સમજાણું એટલું બોલ્યો તમે શું કીધું કે એમ થાય લાગે છે વાળ વધારે વાળ વધારે વધારે એમના પ્રશ્ન ની વાત છે રાજા છે મેલે છો કેમ છો તું મેં હાલો ભાઈ હાલો રાજા મહારાજાની દેવી હાલો તમે હું ધૂણો છો તો તમે કે

બધી વાતો થાય બાપુએ હાથ નાખ્યા ને કીધું ખમા વાઘડી ની મેલડી ને સમકારો બોલ્યો બાપુએ સીધા હાથ આવો તો ખબર પડે કોને બોલે તેલ માં હાથ ના કામ જોવાનું હોય મારે ઘરે નો નાખ્યું એ કોઈ જાદુ છે એ હું ટિકિટ રાખી કણક જોવા આવો હું જોવા જઉં છું તેલ માં સાપડી હાથ ના તેલ થી લુગડા બગડે એ કઈ નો કરે નટણ તેલ નો ભાવ છે અમે એવું બગાડીએ નહીં

બધી ખબર બસ એટલે એમ બોલવા માં થાય માં બોલાય જાય ઈ દેવ બોલે ઠેકડો મરાય જાય કઈ નો થાય મોકલો ને ફોટો મોકલો પણ શું તમારા કેટલા માં પથારી માં ઊભા કરો મેરડી મોસી કપાઈ મૂકી દે તમારે સીધા દેવાય તમારે કઈ કામ માં નથી કોઈ પબ્લિક લેવાનું નથી આ તો દેવ પૂરું કરે છે પછી તમારે ક્યાં કર્યા દેવું

વધારે જોયા નગર મહારાજા બને જોયા હોય બાકી કઈ મોવાળા વધારતા આપણે જોયા નથી અને ઈ ક્યાંય આવી રીતે તમે ના ફોટા જોજો મહારાણા પ્રતાપનો ફોટો જો

કાઢ્યું તેલ કાઢ્યું તેલ કાઢ્યું સાપડી કાઢી સાપડી કાઢી પડી પડ્યા તલવાર મહારાણા પ્રતાપ ભાઈ ગયા પછી એમાં અમેને ભી પડી લીધી કરે ખાલી આવો

ના ના છે એટલે ઈ તતડા કરવી ઈ અમારે કઈ જોવું નથી કરો બાપા કરો કાઈ કાઈ વાંધો નહી હો